નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે ખેડૂતો ઘણી વખત વહેલું બિયારણ ખરીદીને ભૂલ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાનીનો વારો આવતો હોય છે. આવું ઘણી વખત થાય છે. એટલે મગફળીનું વહેલું બિયારણ ખરીદતા ખેડૂતોને આજે મિત્રો મારે ખાસ મેસેજ દેવાનો છે, એટલે ખાસ આ માહિતી આરામથી સાંભળજો અને video છેક સુધી જોજો. ખેડૂત ભાઈઓ, ખાસ ખેડૂતલક્ષી આપણી ચેનલ છે અને આપણી ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણી આ ચેનલની અંદર ખેતી વિશેની અવનવી માહિતી તમને કાયમીને માટે હરહંમેશ મળતી રહેશે. જીરુના ભાવ હોય, મગફળીના ભાવ હોય, કપાસના ભાવ હોય તો આવા video પણ આપણી ચેનલની અંદર સમયે સમયે અપલોડ કરવામાં આવે છે. એટલે કે ખાસ ખેડૂતોને માહિતી પૂરી કરવા માટે આપણી આ ચેનલ સ્પેશિયલ ખેડૂતો માટે જ છે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય બે પૈસાનો એવા ધ્યેયથી આપણે આ જે ચેનલ છે Halarno Dhabkaro તેની શરૂઆત કરી છે. તો ખાસ મિત્રો, આપણી ચેનલની અંદર જો તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો video ખાસ શેર કરી નાખજો અને લાઇક કરી અને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત ભાઈઓ, વાત કરીએ આપણે મગફળીના બિયારણ વિશેની. ઘણા ખેડૂતો મગફળીનું બિયારણ છે તે વહેલું ખરીદી લેતા હોય છે, સંઘમાંથી હોય કે પછી ઘરઘરા હોય કે પછી ઘરનું હોય, જે આપણે બાચકા આવે છે, બરાબર છે, જે ગટ્ટા આવે છે તે ઘણા ખેડૂતો વહેલું એટલે કે મહિનો દિવસ પચીસ દિવસ વહેલું ખરીદી અને ઘરમાં રાખી દેતા હોય છે. હવે આમાં એક પ્રોબ્લેમ દર વર્ષે ખેડૂતોને ખબર છે, જે ખેડૂતોનો ઇસ્યુ આવ્યો છે તે ખેડૂતોને ખબર છે, આમાં એક પ્રોબ્લેમ આવે છે. હવે ખેડૂતો શું કરે છે, વહેલું ખરીદી લીધું, બિયારણ ઘરે રાખી દીધું, ત્યારબાદ મિત્રો વરસાદનું કાંઈ નક્કી ન હોય, વહેલો મોડો વરસાદ થઈ શકે. હવે વહેલા મોડો જો વરસાદ થાય તો ઘણા ખેડૂતોને નુકસાની એ થાય છે કે જે બિયારણ ખરીદીને રાખી દીધું છે તેની અંદર સડો પડી જતો હોય છે. હવે ખેડૂત ભાઈ, સડો પડે એટલે તે બિયારણ ખેડૂત વાવવાનો નથી. એક તો ખેડૂત કોઈ પણ સિટીની અંદરથી કે કોઈ પણ એગ્રોમાંથી મગફળીનું જે ખોખા કે આપણે જે સંઘમાંથી જે બિયારણ લઈ આવે છે તે ઘરે લાવી અને એક તો ભાડું દે, ભાડું દઈ અને મોંઘા ભાવનું બારસો રૂપિયા આસપાસ આ વર્ષે કદાચ મગફળીનો ભાવ ખેડૂતોને મળશે, ખેડૂતો ખરીદશે કદાચ બારસો આસપાસ મારા અંદાજ પ્રમાણે રહેશે. તો આ જે મગફળીનું જે જે ખોખા હોય છે તે ખેડૂતો ખરીદી અને ઘરે ઘરે રાખી દે છે. હવે આમાં પ્રોબ્લેમ એ આવે છે કે મગફળીની અંદર સડો પડી જતો હોય છે. હવે સડો પડે એટલે ખેડૂતો તે બિયારણ વાવવાના નથી, ફરી એ બિયારણ તે યાર્ડની અંદર વેચવા જાય છે. હવે આ બિયારણ દાખલા તરીકે બારસો રૂપિયાનું મણનું બિયારણ લીધું તે બરાબર છે ખોખા, હવે તેને તે બિયારણ સાતસો આઠસો રૂપિયામાં વેચવાની મજબૂરી ખેડૂતોને આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાની આવી. હવે આવી નુકસાની ન થાય તે માટે ખેડૂતોએ શું કરવું, શું ખેડૂતોએ પગલાં લેવા? તો કદાચ તમારી ઘરની મગફળી હોય કે ઘર ઘરાવ બીજા ખેડૂતો પાસેથી પાસેથી લીધેલી હોય કે તમે સંઘમાંથી લીધેલી હોય, તમારું બિયારણ ઘરે પડ્યું છે તો તેની અંદર મિત્રો સૌપ્રથમ વખત શું થશે, તેની તેની અંદર ફૂદડી આવશે. ઉપર ફૂદડી તમને જે વ્હાઇટ ફૂદડી છે તે તમને ઘૂમતી જોવા મળશે. હવે આ જે ફૂદડી છે તેના થકી જ અંદર પેલા ફૂદડી આવે છે, ત્યારબાદ જ મગફળીના બિયારણની અંદર મિત્રો અંદર ડંખ પડી અને ઈયળનું પ્રમાણ થાય છે, એટલે કે સડવાની શરૂઆત થાય છે. હવે આમાં ખેડૂતોએ શું કરવું, તમારી કોઈ પણ દવા પડી હોય, કપાસની છે, મોનોકોટો છે, કોઈ પણ હોય, બરોબર, કપાસની બી કપાસની દવા પડી હોય કે મગફળીની દવા કોઈ જૂની પડી હોય, બરોબર છે, કોઈ પણ ચાલે, ટૂંકમાં ઝેર હોવું જોઈએ. તે પંપમાં મિત્રો નાખી અને જે તમારા ગટા પડ્યા હોય અથવા તો તમારી ગુણીઓ જે મગફળીની પડી છે તેની અંદર દસ દસ દિવસ દસ દિવસને ગાળે દસ દિવસને ગાળે તેની અંદર છંટકાવ કરતો રહેવાનો. જો ખેડૂત ભાઈ તમે આવું નહીં કરો ને તો તમારી મગફળીનું જે બિયારણ છે ને તે તમે ચેક કરતા રહેજો. જો આવું નહીં કરો ને તો તમારું મગફળીનું બિયારણ સડી જશે અને જો સડશે તો તમે વાવી શકશો નહીં. ઘણા ખેડૂતો આ બિયારણ ફરી વખત વાવતા હોય છે, આના બિયારણ થોડું ઘણું સડી ગયું હોય ને તો પણ વાવતા હોય છે. તો તેની અંદર આગળના સમયમાં મગફળીનો ઉતરવાનો તકલીફ થાય છે, કેમ કે તે ડંખ ક્યાંક ને ક્યાંક ડંખને હિસાબે તે મગફળી જ્યારે તમે વાવો ને ત્યારે ઉગી જાય છે, પણ ત્યારબાદ તે ઉતરી જતી હોય છે, એટલે કે બળી જતી હોય છે. તેનું કારણ એક આ પણ છે, ફૂગ તો આવે છે તે તે અલગ રીઝન છે, પણ આ પણ એક પ્રોબ્લેમ આવે છે કે તમારી મગફળી જો ક્યાંક ને ક્યાંક સડો બેસશે તો તમે જ્યારે મગફળી વાવશો ત્યારે તમારી મગફળીની અંદર સડો સડો બેસેલી મગફળી ઉતરી જશે. એટલે આવું ન થાય તેના માટે તમારે દસ બાર દિવસે દસ બાર દિવસે ઉપર પંપનો રાઉન્ડ મારતો રહેવાનો, જેથી કરીને તમારી મગફળી સડે નહીં. અને સડે નહીં તો તમારી મગફળી આરામથી નેવું નેવુંથી પંચાણું ટકા તમે જે મગફળી વાવો છો તે આરામથી ઉગી જતી હોય છે. હવે ઘણા ખેડૂતો ડાયરેક્ટ બિયારણ ખરીદતા હોય છે અને મગફળીના ખોખા પણ ખરીદતા હોય છે. હવે આ ખેડૂતોએ વાવતા પહેલાં શું કરવું, ખાસ મિત્રો તમને જણાવી દઉં. વાવતા પહેલાં તમારે દસ મગફળીના દાણા લઈ લેવાના, ખોખા હોય તો તેને ફોલીને દસ દાણા વાવી દેવાના, અથવા તો તમે જો ડાયરેક્ટ દાણા ખરીદ્યા ખરીદી ખરીદેલા છે તો પણ તેની અંદરથી દસ દાણા લઈ અને તમારે ઘરે કોઈ તુલસી ક્યારો હોય કે ગમે તે હોય કે જ્યાં તમે માટી નાખી થોડી ઘણી અને તમે આરામથી ત્યાં દસ દાણા ગણી ગણીને મિત્રો વાવવા. આવું કરવાથી તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે દસ દાણા તમારે નાખવાના, બરાબર. દસ દાણા નાખ્યા ને તો તેની અંદર તમારે દસમાંથી ઓછામાં ઓછા સાત, આઠ કે નવ દાણા ઉગવા જરૂરી છે. જો આની જો જો પાંચ જ દાણા ઉગે તો સમજી લેવાનું કે તમારે પચાસ ટકા જ બિયારણ તમારું સાચું છે, પચાસ ટકા બિયારણ તમારું તમારું જે બિયારણ છે તે ખોટું છે અથવા તો નબળું છે, તે ચાલે તેમ નથી, એ તમે વાવી શકો નહીં. જો તમારા તે તે દાણા વાવેલા છે તેની અંદર સાત, આઠ કે નવ દાણાનો ઉગ ઉગાવો થાય તો જ તમે વાવી શકો, બાકી તમે વાવી શકો નહીં. એટલે કે તમારું જે બિયારણ છે તે સિત્તેર એંસી ટકા જો ઓકે હોય તો જ તમારે વાવવું. એટલે કે સાત આઠ દાણા, આઠથી નવ દાણા ઓછામાં ઓછા ઉગવા જોઈએ. જો દસે દસ દાણા તમે વાવ્યા ને દસે દસ દાણા ઉગી ગયા તો તમારું બિયારણ સો ટકા સાચું છે એમ તમારે સમજી લેવાનું કે આપણું જે આ બિયારણ છે બિયારણ જે છે તે સો ટકા સાચું છે. હવે તમારે તમે બિયારણ જ્યારે લ્યો ને તો ત્યારે જો દાખલા તરીકે તમારી પાસે દાણા ફોલે ફોલેલા તૈયાર પડ્યા છે અથવા તો મગફળીના ખોખા પડ્યા છે, તો તમારે કઈ રીતના તેમાંથી ટેસ્ટિંગ કરવાનું? પાંચ બોરી હોય તો પાંચેયમાંથી બબે ચાર ચાર દાણા લેવાના, કોઈ એકમાંથી નહીં, કોઈ એક એક ગુણીમાંથી કે એક બોરીમાંથી આપણે દાણા લઈ અને વાવી દીધા એમ નહીં. પાંચ પાંચ બાચકા કે પાંચ બોરી આપણી પડી છે, બરાબર બરાબર તે પછી ખોખા હોય કે બિયારણ હોય, બરાબર, જે હોય તે તેની અંદર પાંચે પાંચમાંથી બબે ચાર ચાર કાઢી સાઈડમાંથી આરામથી તમે કાઢી શકો કે મિની હોલ કરી અને સાઈડમાંથી તમે આરામથી કાઢી શકો છો. તે કાઢી અને વાવેતર કરવાનું. આવી રીતના તમે જો પ્રથમ કરશો વાવેતર તો તમારે ક્યાંક ને ક્યાંક તમને ફાયદો થશે. તેની અંદર મિત્રો જો તમારે પાંચથી પાંચથી છ જ દાણા ઉગે, દસ દસ દાણા વાવ્યા અને તમે પાંચથી છ જ દાણા ઉગ્યા તો તમારે તે બિયારણ વાવવું નહીં, તે યાર્ડમાં મોકલી દેવાનું અથવા તો જે તમારે એગ્રોમાંથી તમે લીધું હોય તેને ફરી પાછું દઈ દેવાનું અને તમારા જે પૈસા હોય તે રિફંડ લઈ લેવાના. આટલું ખાસ ધ્યાન રાખવાની. જો તમારા આઠથી નવ દાણા ઉગે તો જ તે બિયારણ ઓકે માનવાનું અને એંસી એંસી નેવું ટકા તે બિયારણ ઓકે કહેવાય. જો જો દસે દસ દાણા તમારા તમે વાવ્યા અને દસે દસ દાણા ઉગી ગયા તો તમારું બિયારણ સોએ સો ટકા ઓકે છે તેમ તમારે માનવાનું અને તે વાવવામાં કંઈ વાંધો નથી. આઠ નવથી દસ દાણા ઉગે તો જ તમારે તે બિયારણ વાવવું, નકર વાવવું નહીં. જો ઘરનું બિયારણ હોય તમારે તો તમારે છ સાત દાણા ઉગે તો તમે વાવી શકો. અને જો તમારે છ છથી સાત જ દાણા ઉગ્યા અને તમારું ઘરનું બિયારણ છે તો તમારે શું કરવાનું? તમારે તે બિયારણ વેચવું ન હોય તો શું કરવાનું? તેની અંદર તમે વીઘે વીઘે તમે કદાચ દસ વીસ કિલો નાખતા હો, બરાબર, બિયારણ, તો તેની જગ્યાએ બાવીસ ત્રેવીસ કિલો નાખવાનું. એટલે ક્યાંક ને ક્યાંક તમારું બિયારણ આછું ન થાય, ઉગવામાં આછું ન થાય તો તો તમારું બિયારણ છે તે આપણું જે મગફળી જે છે તે વાવવામાં વાંધો ના આવે અને ઉગી જાય આરામથી. તો આવું કરશો તો વાંધો નહીં આવે. બાકી તમે જો જો કાંઈ કરશો નહીં, મગફળી ખરીદીને ઘરે ઘરે રાખી દેહો અને વાવવા ટાણે સીધું તમે ફોલીને વાવી દેશો અને ટેસ્ટિંગ કરશો નહીં તો તમારું કદાચ બિયારણ ના પણ ઉગે, ઓછું પણ ઉગે અને ઉગીને બરી પણ જાય. તો આવું આવું ખેડૂતોને ઘણી વખત થતું હોય છે અને હું પણ એક ખેડૂતનો દીકરો છું, આવું થયેલું છે ઘણી વખત, મારી ખુદ ઉપર પણ થયેલું છે અને સામે પચાસ ટકા જ પૈસા અમને મને મળ્યા હતા. એટલે આવું ન થાય તેવું ખાસ ધ્યાન રાખવી. એટલે જે ખેડૂતોએ મગફળી, જે ઘણા ખેડૂતો ઓરો ઓરવણ જે જે ઓરવણ જે કરતા હોય છે, એટલે કે ઓરવીને જે વહેલીસર વાવતા હોય છે જે આપણે કૂવાના પાણીથી, તે ખેડૂતો ઘણા ખેડૂતોએ મગફળી વાવવાની શરૂઆત પણ કરી દીધી હોય છે અથવા તો ટૂંક સમયની અંદર કરવાના છે. તો જે ખેડૂતો મગફળી મગફળી ઓરવીની અંદર ટાઈમસર વાવવાના છે તેને આજે જ મિત્રો તેને જે દાણા છે તમારા પડ્યા છે તે કાઢી અને તમારે તુલસીનો કુંડો હોય કે કોઈ પણ કુંડો હોય તેની અંદર વાવી અને ચકાસણી કરી લેવી, જેથી કરીને તમારા ખોટા પૈસા બરબાદ ન થાય. એટલે મિત્રો ખાસ ખાસ આ video ખેડૂતો માટે જ બનાવેલો હતો કે જે ખેડૂતોને ખોટે ખોટું નુકસાની ન આવે તેના માટે મિત્રો ખાસ આ video બનાવેલો છે. મિત્રો video સારો લાગ્યો હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને video ખાસ શેર કરી નાખજો. તો મિત્રો બસ વિડીયોની અંદર આટલું જ છે. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.